મિત્રો, વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાની અંદર આવી ગઈ છે ભરતી અને ભરતીની અંદર આપણે વાત કરીએ તો જે ભરતીનું નામ છે એ છે મ્યુનિસિપલ ચીફ ઓડિટર. હવે મિત્રો, આ માટેની આ જાહેરાત સુરત નગરપાલિકાની જે વેબસાઇટ છે મહાનગરપાલિકાની, તે વેબસાઇટ ઉપર જોઈ શકશો. અને મિત્રો, આ માટેના અરજીઓ છે હાલ શરૂ થઈ ગઈ છે, તો આપ ચોવીસ બાર બે હજાર વીસથી સાત એક બે હજાર એકવીસ સુધી આ માટેની ઓનલાઈન અરજી કરી શકો છો અને વધારાની કોઈ પણ ઇન્ફોર્મેશન આપ સુરતની વેબસાઇટ ઉપર છે જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ આપણે સેકન્ડ ભરતીની, તો સેકન્ડ પણ ભરતી આવેલી છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર. જોઈએ વિસ્તારથી માહિતી એ પહેલાં લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ જે બંને ભરતીઓ છે મિત્રો, એમાં Deputy Chief Fire Officer code number એકસો ને ઓગણએંસીની ભરતી છે. મિત્રો, કુલ બે જગ્યાઓ છે અને બે જગ્યાઓમાં વાત કરીએ તો સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ પુરુષ ઉમેદવાર માટેની જગ્યા છે અને બિન અનામત પુરુષ ઉમેદવાર માટેની જગ્યા છે. અને આ માટે મિત્રો, તમે ઓનલાઈન અરજી છે ત્રેવીસ બાર બે હજાર વીસથી છ એક બે હજાર એકવીસ સુધી છે કરી શકશો. અને કોઈ વધારે લાયકાત અને અન્ય માહિતી માટે આપ ચોક્કસથી સુરત મ્યુનિસિપલ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ પર જોઈ શકશો.